બીમાર પડ્યા, અમે ખબર અંતર જોવા જઈએ ને, એટલે એમને ઘેર જ્યારે જઈએ ને ત્યારે એમના ઘરવાળા કે મહારાજ આટલા બધા બીમાર છે પણ કશું કે છે બીજું કશું બોલતા જ નહીં, કશી બીજી કશી માથાકૂટ. અમે બહુ પૂછીએ છીએ કે હવે આ બધું શું કરવાનું છે, આ બેંકનું આમ છે જમીનનું થોડું કશું એ બધું કરતા જ નહીં, કે અરે ભજન ગગડ્યા કરે છે. એવું આવા હોય છે ભાઈ. એ જાણે છે ને કે જો કદાચ આમાં દોનત રાશી તો ઉંદેડા થવું પડશે. એટલે જાણે છે કે ભાઈ એને કહ્યું, સંતોએ કહ્યું આશા તો વાસા. એટલે કહ્યું પુનિત મહારાજે, અંત સમય મારો આવશે ત્યારે દેહનું નહીં રહે ભાન. આ શબ્દો તમારે ભૂલી નહીં જવાના, આ શબ્દો તમારે ભૂલી નહીં જવાના. અંત સમય સુધી આ શબ્દોને યાદ રાખવા. કોઈ હિસાબ નહીં કર્યો હોય પાછળવાળા કરશે, અને એવા નહીં કરે પાડોશી આવીને કરી આલશે, પાડોશી નહીં કરે કોર્ટમાં જઈને હારાનો થશે. પણ તમારું એટલે સંતોના એક એક શબ્દો અમૃતવાણી એમથી નહીં કહી કે એક તરફ ભાઈ ફલાણા મહારાજ અમૃતવાણીનો લાભ આપશે. એમની વાણી એ અમૃત જેવી છે, અને એ અમૃત વાણી એટલે કઈ છે એમાં કોઈ જાતનો મિલાપ નહીં, એની કોઈ જાતની મિલાવટ નહીં, ચોખ્ખી ને સ્પષ્ટ વાત છે. અને સંત જે છે એ આપણા હગા છે, આપણા સંબંધી છે. અને બીજા લેબોરેટરી કરાવી કરાવી આવજો, શરીરનો ડીએનએ ટેસ્ટ કરાવશો તો પેલા ને કરશે, અને તમારો ડીએનએ ટેસ્ટ કરાવો તો આવા ઉપરવાળા ને કરશે. શરીરના ડીએનએ ટેસ્ટ કરાવો તો પેલા ને કરે જે જણનારા હોય એ. પણ આ તમારો જે ડીએનએ કરાવો તો હમણાં ઉપરવાળાનું ના નીકળે મને કહેજો, નીકળે કે ના નીકળે? નીકળે એટલે પેલા કહે નિરાત વાળા છે. આ ડીએનએ ટેસ્ટમાં આવે, શું સમજો આવે કે ના આવે? હા કે નાખી દીધા જેવું. પણ તમારે શબ્દોને યાદ રાખવા, અને યાદ હુઆ સો આબાદ, યાદ હુઆ સો ભૂલ ગયા સો બરબાદ. એટલે રાજાની કુંવરીએ જે છોકરા આવે ને બતાવે એટલે રીત પૂછે, એટલે રીત જયારે આપવાની થાય ને ત્યાં પેલા આઘા પાછા તમે બોચી હાથ નાખે, અહીં હાથ નાખે, અહીં ફસક નાડી આવી.
તમે પૈસા કઈ પૂછી ના જોતા હોય, કશું કામ કરાવવું હોય, એ કે સારું નહીં મેળ આવે. અહીં હાથ પડ્યો એટલે વાત પતી, તમારે સમજી જ જવાનું. આ ફસક નાડી અહીં હાથ પડ્યા પછી કોઈનું હાથ થયું. અને આ કરવા વાળો, તમારું કામ કાઢવા વાળો, તમારું કામ કરવા વાળો અહીં આગળ હાથ નાખતો નહીં. જાવ થઈ જશે, જાવ થઈ જશે. કોરો ચેક હાલ દે, જા જેટલા લખવા એટલા લખી હાલ દે. એક માણસને બહુ દેવું વધી ગયેલું, બહુ દેવું વધી ગયું, લોનો લીધી ને એટલા ઉછીના લીધા ને એટલા બધા કામ માઠા કર્યા, બહુ દેવું વધી, જેટલા હોય એટલા પૈસા જ માગે, જેટલા હોય એટલા પૈસા જ માગે. તે જે આવે ને પૈસા માગવાનું ચેક લખ્યા લો, કેટલા લાખ રૂપિયા લો, આ ચેક જ હાલે રાખે. તે ચેક હાલે જેટલા ભરે એટલા બાઉન્સ થાય. બાઉન્સ થાય એટલે તો તમને નિયમ ખબર છે ને, ના જોનતા જોનજો પણ સમજી નાખજો. આ ચેકની વાત આવે એટલે તમારે હંગરી રાખવાની વાત. બાઉન્સ થયો એટલે પછી તો એના ઉપર ફરિયાદ થઈ, ફરિયાદ થઈ એટલે પછી પોલીસ સ્ટેશનમાં એને પકડી જતા વિઠ્ઠલને. એટલે એ તો પછી ચેક આલેલું પકડી જ જાય ને. હા, એ આ જે ચેક હાલતો હતો એને પેલા ભાઈને એક જણને જે દેવું એ ગાડી તર મરવા પડવા આવ્યો, મરવા આવેલો એટલે એને પેલા ભાઈએ એને ઉભો રાખ્યો. ઉભો થયો, શું થયું? એ દેવું વધી ગયું. એટલે જેન હોય ને પેલા હાલે ને એને જ ચેક આલ્યો, પણ લે જા બેંકમાં જઈને લઈ લે. તે પેલે બેંક ના ગયો અને ચેક લઈને હંગરી રાખ્યો અને પછી એને ઘેર ગયું, મોત બચી ગયું. પછી તેને ધંધો ચાલુ કર્યો. એને વિચાર્યું ગારો મારું ઓળખણ પારખણ એનું ચેકમાં ના લ્યો, એને ચેકમાં ના લ્યો, પણ ગલત માણસનો ઉપયોગ ના કરવો જોઈએ મારે. પછી ઘેર જઈને એને મહેનત મજૂરી ચાલી કરી, કંઈક ધંધો ચાલુ કર્યો, પછી તો એને જે દેવું હતું બધું વળી ગયું, ઇધર તિધર બધું થઈ ગયું, આગળ થઈ ગયું. પછી આ જે ચેક વાળાને પકડી તે ત્યાં પેલો માણસ એને હોમો મળ્યો, જે તૂટેલો માણસ આપઘાત કરવા ગયો એવો પોલીસ વાળા ચાલી જાય. એટલે એને બોલો, આ કોને પકડી જાવ છું? સાહુકાર માણસ એટલે સારા માણસને કઈ લઈ જાવ છું? કે તમારે સારા ઓણે બધાનું ઊંધું માર્યું છે, ઓણે બધાનું ઊંધું માર્યું છે. કે શું કર્યું? કે જેનું હોય ચેક જ આલે પારા છે. તાર પેલા એ કહ્યું ઉભા રહો, મને ચેક આલે તો.
આ ચેક હું એમને પાછો આલવા જાઉં. કે કેમ પાછા આલવા જાઉં? કે આ હું એકદાર મરવા પડતો હતો, ગાડી તર મરવા પડવા ગયો હતો, ગાડી તર આપઘાત કરવા ગયો હતો, આ ભાઈએ મને આ ચેક આલ્યો અને જો ચેક ના આલ્યો હોત તો તે દાર હું મરી ગયો, અને એને આ ચેક આલ્યો તો એના હું બચી જ ગયો ભાઈ. કે સાહેબ કે છે એવું છે? તા કે હા, છોડી મેલ્યો, બોલો હાથ જાતા કે કંઈક કરજો ને પછી ધંધો ચાલુ કરજો. થાય કે ના થાય? તમારો આ તો સદગુરુની વાત છે ભાઈ. હે, એટલે જેટલા છોકરા આવે એટલા બધા સાથે રીત પૂછે એટલે પેલા આગા પાછા થાય. એક છોકરો એવો આવ્યો.